સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સેલવાસથી સુરતમાં લાવવામાં આવતો દારૂનો જથ્થો ડિંડોલી પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો લાવનાર ખેપિયાની ધરપકડ કરી કુલ ત્રણ વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ પોલીસે 67,000થી વધુ રૂપિયાનો દારૂ અને અન્ય મુદ્દામાલ મળી 7.74 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે એક ટેમ્પામાં દારૂનો જથ્થો સેલવાસથી ભરી સુરત લાવવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે ડિંડોલી ખોડિયારનગર સોસાયટી સુમુખ સર્કલ આગળ સાગર એન્ટરપ્રાઇઝની સામે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીમાં વર્ણનવાળો ટેમ્પો નજરે પડતા પોલીસે તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પોની તલાશી લેતા ટેમ્પોના ડ્રાઈવરની સીટ નીચે આવેલા એન્જિન પાસે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તેમાંથી વિદેશી દારૂની અલગ અલગ કંપનીની 670 જેટલી દારૂની બોટલો મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા 67,000નો દારૂ, 7,000નો મોબાઈલ અને 7 લાખ રૂપિયાનો ટેમ્પો મળી 7.74 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂનો જથ્થો લઈને આવનાર ખેપિયા મુકેશ રાજબલી સરોજની ધરપકડ કરી છે. આ ઉપરાંત દારૂનો માલ મંગાવનાર ભરત પાટીલ અને જગદીશ પાટીલને અને સેલવાસથી માલ આપનાર વ્યક્તિને પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.